મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
મારો છે, મારો છે, આ તો મારો છે.
ચોથી આયેલા?
ચાઇના ચાઇના છે.
લે મોય વેનો ઓય તારે કે મારો વેનવાળા પાસે.
મારે હટે કટે આવવાનું તું.
અરે આટે પડો બારો
તું ધકે જા, ધકે ધકે.
તો ઓળે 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 ઓળે.
માર હટે જા, હટે.
અરે બારો ઓળે ઓળે ઓળે.
માર હટે જા, હટે.
અલે ઓળે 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 બારો ઓળે ઓળે.
ના, તું જા, તું હટે, તું બાર હટે.
ઓલે ઓળે ઓળે ઓળે.
તને મારો હે.
એ ઠેલે બળે ઓળે ઓળે.
ના ના,
ઓ અલે ઓળે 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 ઓળે.
મારો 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 હે, મારો હે,
અલે એ બારો ઓળે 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 ઓળે
મારો હે, મારો મારો હે, મારો હે, મારો હે,
ઓળે ઓળે ઓળે
મારો હે.
ઓળે ઓળે.
તો હટે જા, હટે.
તું ઓળે ઓળે ઓળે
તો ધકે જા, ધકે.
ઓળે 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 એ જો પાટલા ઓળે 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 ઓળે
ના. તો
ઓળે ઓળે ચોય ઓળે ઓળે ચોય ઓળે એ ઓય ચોય ઓળે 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 તું ઓળે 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 હારું ઓળે ઓમ ઓળે
નો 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 નો
ઓમ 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 ચાકી ઓમ ચાકી ઓળે ઓળે ઓય ઓળે ઓળે ઓય ઓળે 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 ઓય
નો નો નો. નહીં નહીં નહીં.
મારો જો આજ
ગુજરાતમાં આવ્યો હું.
ઇંગ્લેન્ડ નો છું હું.
ચાઇના નો હું.
ચાઇના હોય તો તા ઘેર બરાબર મારામાં જો તું લઈ રહી.
હું ગુજરાતમાં, ગુજરાતમાં.
એટલે બરાબર કાઢ લેવાનું.
ના, હું હટે તું.
આટલી કરતા હું હટે હટે નહીં, હટે તું જા, હું ઓયકન હું તો
હટે હટે. હું હટે જા, તું હટે જા.
તું આમ જા.
નહીં, હું ધકે દઉં, હું ધકે દઉં.
મારો ઇલાકો સાર્યો, મારો ઇલાકો.
તું લારે લા, લારે લારે.
તું આમ જરા કયા તું આડાય હમણે ઓમ જા.
તું જા પાછો. ના,
મારું છે મારું છે. ગોઠતો જ નહીં. ભમાવો પડશે, મારવો પડશે હવે મને.
ચાઇનાનો ચાઇનાનો.
હા, તો ચાઇના ઓમદા.
ના, ઓમ ઓમ.
આ મારો ઇલાકો છે.
ના.
ઓમદા.
ભરે ભરે.
અમારે ભરાઈ રહ્યું. ઓમદા. ચેડે ચેડે જો આય.
પીઓ.
મેં મને પીવું રહ્યું.
પીવો.
કોણ છે?
ઓય.
મને પીવું તો પી.
પી પી.
હું તો પીને આવ્યો તો આવું આવું ચાલ લઈને આવી ગરમ ગરમ પી.
પી. ઠંડુ હે, ઠંડુ.
ઠંડુ નહીં, ગરમ લાય છે. શું ઠંડુ છે?
ઠંડુ હોય.
ઓય.
તું વાટે જા. વાટે જા, વાટે.
તું વટે જા.
ઓય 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 હે જા.
તું ઓય. લે, લઈ જા, લે.
લા.
આ લઈ. ભાઈ, ઠેલી ભાઈ.
હા, નહીં તો ના.
આ દાદા, હા, પેલું હું આયા તો ગઈ.
એટલે ચાલુ થઈ ગયો તો.
ગુજરાત નો હે માલ.
એ મેરા માલ હે. એ
ઓય
ઓય
ઓય, બુરે લે, ઈટાળો ના મેલે ને ભૂડું ફોડી નાખશે આર્યો.
આ શું પેલું કર્યું આર્યું?
અરે જો ના આર્યું. હા હા, જબર ને નાખતો આર્યું. અરે આ મોજડી જતો રહ્યો.
ઓય.
એટલે તો પહેરવા થાય, લઈ લે લે.
બડે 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 ઓય ઓય બડે બડે બડે.
અલા અલા, જોથી આયા?
ચાઇના છે.
ચાઇના થી આયા એમ?
ઓય ઓય
ઓય.
અલે આ તારા તો ચાઇના નો મોડલ છે, ડુપ્લિકેટ ડુપ્લિકેટ આવી રહી.
ઓય
ઓલે ચાઇના થી આ તો.
ઓય.
બડે
તેમ આયા હોય. અરે ફર.
બડે બડે
બરોબર પકડ.
બડે
અલે આ તા કેવા ઠેલી ને આયા શું કે આર્યા આદિવાસી જેવું જેવું કરે.
આ તો ગોટા ચમ આમ કરી આર્યા?
અરે એ નિકા, ઓન તો આપણે કોઈ કરવું જ પડશે ઓન.
હા. પેલા બૂટ લઈ લે, તાર પહેરવા તો એવા છે.
અરે બુટ મસ્ત રે, મારે છે વેણી વેણી લાય.
ઓય.
આપણે તો
લે તું એને બારો બારો લે બારો. આ જોઈ લે, આ ભલા આ બૂટ લે, આ બૂટ, આ બૂટ લે લે, આપણે બૂટ લાયા છે લે.
બરોબર બરોબર, પેલી સાઈડ જતા રહે આપણું. બરોબર, પેલા આવ્યો બે ગોડા આવી ગોડા. પેલા નિકા, આ બુટ તો ચાઇના માલ છે.
અલ્યા.
હા, બોતા બોતા બધું રાખે તો.
ઓલ્યા, પેજે પેજે.
અરે આ તો ચાઇના તૂટી જાય તો.
પડ્યા પડ્યા.
એટલે મજા આવી ગયું. એટલે બૂટ લાવવાના હતા ચાઇના.
અલા, ચાઇના માલ નો કોઈ પડે.
એટલે પણ તૂટી ગયું છે ને.
આ ડોહા આ તો એ ડોહા, આ પેલો ગોડો ચો નાટક કરે છે.
એટલે હો પેલા બે ગોડા હતા આજે.
ચોકણ છે. હા, કેવા હતા?
એ રહ્યો તો યા પેલો રહ્યો.
પેલો રહ્યો.
અલે આ ચોથી આવ્યો
અલ્યા માર કરો એક તો.
ચાઇનામાં ચાઇનામાં.
કે એક ચાઇના નો ને એક ઇંગ્લેન્ડ નો છે.
અલ્યા ચાઇના એટલે શું વાત કરો?
હેડો કે હેડો કે હેરાન કરો.
હેડો ઘડી હેરાન કરો.
હેરાન હાલો તાર.
એ પેલો વ્યાણે કેવું વ્યાણે.
ભાઈ જબર વેળા લ્યા.
થેલું લઈને તોડી ઉઠીએ. આ કાબર ચિત્ર ચોથી આવી લે આવું. લાગે સારું, હેરાન કરવું ઘડી કોણ
ઇંગ્લેન્ડમાં લાગી.
કેમ ઓલા તો કાબર ચિત્ર લાગે છે.
ઓય ઓય, ઓ કેવું બોલે?
અલ્યા મારું બેટા તો ચી ભાષા બોલાય લ્યા, સમજાતું નહીં આ તો.
કેવું આજ બોલે છે આ તારી?
વિચિત્ર માયા લાગે ભાઈ.
ઓવે લાગે એવું મારું.
જોડે હેડો લે.
એટલે મારે પાછું જાય છે.
થેલું લઈ રહ્યો, આ થેલું લઈ રહ્યો લ્યા, થેલું લઈ રહ્યો લ્યા. એટલે થેલું લઈ રહ્યો લ્યા.
લે
લે લે બૂટ પહેરવા થાય.
હવે લે
એ અલે લે, આ તો બિયાતું નહીં લે. એવા જતા રહ્યા ના હોય પાછા. એટલે ચો હેડું લે.
મારું પાછું જાય છે લે.
એટલે ફેર કોઈક વેણવા થતું છે.
હવે એવું લાગે છે.
આ હાલતા ના આવે ઠીક. લે તો બસ લે.
લે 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 ગોડા ઓય લે લે ઉતર લે ઉતર લે લે
લે લે મરી જાય લે. લે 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 ઠેલો લે લેવાને.
કરશે ડોહા, આ તો ઉપર ચડી ગયો.
મારું બેટું આ તો ગોડ ઉપર માનતું નહીં.
લે તાર બૂટ પડે ઉતરી જાય છે હવે.
આ પડ્યું લઈ રે બધું. અલ્યા ઉતર કી નેસું. એટલે આ તો ના પાડે.
એટલે આ હાર્યું કરંટ બરંટ આવે, આપણું નોમ આવશે.
હવે લે મારું હવે શું કરશે તો?
શું કરશે લે હવે?
અલ્યા 10 રૂપિયા લો લે દઉં તન.
અલ્યા બધું પડ્યું.
લે આ બધું પડે આ લઈ લે ઉતાર કી
અલ્યા
આ લે લે.
અલ્યા છોકરા, આ તો ગુજરાતી બધું ભેગું બોલે લે.
હવે લે મારું બધું મિક્સ બોલે છે.
સેપ આવે ઇંગ્લેન્ડ નું ગુજરાતી બોલે આજુ
યા આવ ઓય રે રે શીશી જી.
શીશી જોઈ છે લે.
એય લે નેસું ઉતાર.
એટલે મારું બધું મોન એમ નહીં આ તો લ્યા.
આ તો મોન છે ને, શું કરશે તા?
હવે શું કરશે તો? હે?
પેલા તમારા ડેલીકટ ને સરપંચને ફોન કરવો પડશે.
એ
હવે મારો ફોન કરવો પડશે. આ તો મોન એમ નહીં ગોડું તાર.
ના કે આ તો આપણે જોખમ થાય પાઈ.
હવે જોખમ થાય મારું.
આ તો
આપણે શેઠા હેડ જો કદાચ ઉતરે છે.
થોડા કહે જો.
એટલે ગોડા પડે ઉતરી જા.
ઉતરે નહીં ઉતરતો આ તો. તમે તારા ફોન કરો કે તમારા પાસે નંબર હોય
આગેવાન નો છે,
આગેવાનને કરો.
કરો ફોન.
બીજા કોઈક નિકાલ કાઢશી. જો પણ પહેરી રહ્યો જો કે
હલો, એટલે આગેવાન બોલ્યા. અલ્યા હમણાં આવજે, મારે ગોડો સડી ગયો છે તોભલે.
ઉતર્યો ઉતર્યો.
હોવે, એ તરત આવજો તો.
ઉતર્યો ઉતર્યો.
એ હારું. એટલે ઉતરે લે.
એટલે આ મારા બધા સડી જાય છે એટલે પાછો આ આપણે ભાળી.
આ તો ઉતરે
એટલે આગેવાન ને ફોન કર્યો હતો તો વાંધો નહીં આવે આગેવાન.
શું જીવ ગોડું સડી ગયું તોપલા ફેર કોઈ સમજણ પડતી નહીં મારું બેટું.
અચાનક
ત્યાં આવા નવા ગોડો છે ગોમમાં છે એટલા ભર્યા છે, એના બાર ગોમને ચોથી આવી છે, ત્રાસ છે વાયનો તો.
પેલા આયા તો આયા કે
આયા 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 આગેવાન.
એટલે આગેવાન હેડો હેડો, ગજબ થઈ ગયો છે આજ તો.
શું શું છે
આ જોવા ગયા નહોતું કર્યું છે પાછું.
આ સડી ગયો, સડી ગયો.
ગોડો આય ચો સડે પણ લાઈટ ના ધોપલા ફેર જોકલા.
એટલે અમે તો ચારના માથા પણ ઉતરતો નહીં મારો બેટો.
એવું છે? અલ્યા ભોય ઉતરી જાય. હા,
અને શીખર શું બોલે છે ખબર જ નહીં પડતી.
પણ હું સમજતો નહીં.
ગુજરાતી ભેગું બોલે પાછો આ તો.
બોલે
એવું છે?
હોય
ઉપર લાઈટ છે, નેસો ઉતરી જા.
નહીં ઉતારું,
હે
મારું જો ગુજરાતી એ બોલે.
નહીં ઉતારું.
બોલે.
ખબર પડે આમ તો ગુજરાતી.
અલ્યા છોકરો, તમે હંગા જતા વાના
હા
અમે બધા હતા હોય.
હેરાન કર્યા છે, મને હેરાન કર્યો છે.
એવું? આનો હંગા કોઈ હતું?
હોય
હા,
મારું કાઠું કર્યું છે. ગોડાને બોલાવે છે, આયરો છે ને મોનવો કાઠો છે.
આમ તો ગોડો જ કોનો ઉતાર સીધો કરશે ને નહીં કરે.
ગોડાને ગોડો સમજાવે, આપણે તો દાયા ગમે એટલા સમજાવે, શું ફેર પડે?
બીજો ચોકન જો
બીજો ઉપર છે, ઉપર
વો તો બે પાય ભગવત ગીતા છે ઓના તો.
હાઈવે ઉપર હતો.
તો હાઈવે ઉપર ગોતવા દા અમે બી.
ઉડી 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 ઉડી. હા હા, ઓ ઓ ઓ
ઉતારે.
ઓળે ઓળે ભાઈ,
હે હે
એમ કે છે બે છે, અમે બે જણા, બે જણા
હમ
એક કામ કરજે,
એવું કે છે.
હા, એમ જ કરવું પડશે ને.
પેલા બોલાવે તા બીજા.
ઓળે ઓળે ઓળે.
તમે ભાડે છે ને તો
હા
આમ બે બોલાતા એમ.
બે જણા હાથ જાવ તા.
બોલા સાહેબ લાગ્યો
એટલે તરત બોલાવજો ને, આ તો કરંટ બરંટ આવતો તો કદાચ.
હારું, આ પુલ ઉપર ફરતો હોય
મરી જા આલા હોય નું યાર.
આ છોકરા માં છે હારું લઈને દોડી ઉડ્યો તો.
છે. હાર
નેટ નેટ
દેખાય છે, લે દેખાય છે. કોઈ લે નિકા ચોય દેખાતો નહીં.
હા, એટલે પેલી સાઈડ નહીં જોજો હમણાં.
એ સાઈડ તો ઉપર પેસણી જોવું.
પેલી દોજે વાર દેખાય છે.
કોઈ નહીં દેખાતો નહીં આર્યો.
હેડ તાન પાછા જાય ને પેલો સાથે તળી દા.
નહીં ચોય દેખાતો. હેડી.
તો એ મારે છે કે કેટલા છે?
એટલે પેલા છોકરાને હાથમાં મેર્યા છે મારે.
આયા કે લે.
એટલે આગેવાન પેલા તો નહીં જોઈ.
જો જો તાણ મારો બડો
શેરવામાં કચોક જોવાય તો જોતા અમે.
તો પછી જોતા હો તો આ મારો બડો ઉપર તો ઉતરતો નહીં, શું કરશે?
હા, થોડા અમે આખા થઈને બાઈક લઈને જોતા.
ગમે તે ગોતા બાઈક લઈને એને લાવો હોય નકર આ મરી જાય સોટીન.
ફટાફટ આવજો લે હો. પેલો મરી જાય.
જાજો જાજો સટ. એટલે વયને જો કા ઊંધું કર્યું છે વયને.
એટલે
જબર ઊંધું કર્યું મારા બેટે.
એટલે આ ગમની આબરૂ જાય યાર, સોટીન મરી જાય તો
અને આ વળી કે ચોથી આયા હતા.
તાણી. અને શીખ શું ભાષા બોલે છે સમજાતી નહીં.
બધું ભેગું બોલે લે આ તો.
એવું ગુડિંગ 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 આ શું મારું બધું આ તો સમજાતું નહીં
મિક્સમાં બોલે બધું.
એટલે વાના જ પેલો બીજો હતો એ વાના જેવો જ છે.
એવું. પણ આમ તો કહેવત છે કે ગોડાનું ગોમ ના હોય, ગોડાનું ગોમ ના હોય, ગમે તે આવી જાય તાણી.
એ વાત તો એ વાત સાચી.
પણ પેલા લાવશે એટલે પેલો એની ભાષા સમજશે ભાવ.
એ તો પણ એ તો હવાની ભાષા સમજે એવું એવું કોક કરતો હતો.
એ તો કોક પેલું ઓણ ઓણ હમણાં નતો કરતો, એ તો એવો ઉતારશે ખરો એ લોકો.
જોઈને આવે. જોજે હોય તો આ આર્યું આર્યું આર્યું.
આ જો લે, આ પૂરા પૂરા યાર.
ઓય ઓય ઓય,
પેલા બોલાવે છે, પેલા બોલાવી.
એક પેલા બોલાવે છે. પેલો તાર પાર્ટનર, પેલો તાર પાર્ટનર નતો બીજો અંગાત, બીજો અંગાત પેલો કન છે.
પેલો બીજો ગોડો
હેડ, આ ગાડીમાં બેહારું. હેડ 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 હેડ. અલે આ હરી બાઈકમાં કઈ બેઠું છે વચ્ચે બે ના
વચ્ચે બેહાર. વળતું કઈ, વળતું કઈ.
બેઠ જા. હા હા હા, ના ના, નહીં લઈ જાઉં, લઈ જાઉં નહીં.
ઓમા ઓમા, ઓય ઓય,
તારા પેલા તાર ભાઈબંધ પાસે લઈ દઉં.
પેલા ગોડા ભાઈ.
બીજો નતો तुम्हारे जैसा दूसरा था ना, उसके पास ले जाता हूँ.
હા હા,
बैठ जा बैठ जा. આ તો શું લાગે લે.
રાજી
હા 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 હા,
એટલે પુંજા એટલે આમતા આ છોકરા લેવા મેળા છોકરા જોઈ ગયા,
હા, હોયલા મારે ચારના લેવા મેં છે, પણ હવે ચાણ આવે છે મારા બેટા શીખે.
પણ ઈયન વાડી આપણી કોઈ નર્વાસમ હોય,
હવે બેહવું જ પડશે ને, પણ આગેવાન તાણ પેલા આવે એટલી કરા તો.
પણ મારે બીજું કોમ હોય કે ના હોય?
હા હા હા, ઓ
આ અલ્યા મારા બેટા લઈને આવ્યો તું.
આ ચકરી લાયો.
લાવે લ્યા.
પેલા ઉતાર, કોઈ ઉતારવા દે.
બકો પડાય બકો પડાય બસકુ લઈ લીધું. પેલો ગીત વાળો વાળો બસકુ લઈ લીધું મારું. તો ગુજરાત કજાને ખોટ બાહે વાહે.
ગોડા તારા પડી ઉતરી જા ભાઈ.
ના ભાઈ ના. હવે ના ભાઈ
કોક લઈને
નવું કાઢે છે આમાંથી.
ગોડો ગોડો કરતો કેતા.
એટલું બધું લઈને આવ્યા જો.
ઓય ઓય ઓય
ઓય
ઓય ઓય.
ઓય ઓ તારી ધોક લે.
મારા બેટા જબ્બર પ્રેક્ટિસ કરી લે.
હું તમને ના કહેતો કે તમે ગમે એટલા સમજાવો.
ઓય કોણ લઈ લીધું?
આ પડ્યું, આ પડ્યું ને બધું પડ્યું મેં તમારે.
હું તમને નતો કહેતો કે લ્યા તમે ગોડાને ગમે એટલા સમજાવો ને ડાયો તો ગોડો હીરો ના મોને.
પણ આ તો તરત ઉતરી ગયો મારો ઓળજો લ્યો.
પણ ઉતરી જાય, ગોડાને ગોડો જ સમજાવે.
અડધો મારો
આ તો રાગે પડી ગયા મારા છે બે જણા.
અરે ભાઈ હો ને હમ આપણે રહ્યો ને એને હમ હોય.
જો કે.
ઓય
હેવી ગયા લે આ તો.
ઓ તમારું ભલું થાય તમારું. ના, અમે શું ઘોડે કૂટતા તાર ના.
ચાલ લાગી.
એટલે છોકરો ગોડાને હવે તમારે હેરાન ના કરો એ.
હા. અમારી ભૂલ થઈ ગઈ પણ.
ભૂલ થઈ ગઈ વાત સાચી, પણ ગોડાને ગોમ ના હોય છે, લાઈટ ના ધોફલે ચડી કોઈ ગાડી આવે, આ છે તે છે, આડો પડી તો મરી જો તમારું નામ આવે ખબર પડે.
અમે વળી નિકોન બે રોડ ઉપરથી પેલા પુલ જોઈને આવતા હતા તે અમે મને આ ગોડા બે કેવા રાખે મજાક ઉડાડે થોડી.
પણ તમારા વાડી આપણી રવાડા સડી જવાનું શું?
આ તો મારા એ તો એ પણ અમે મજા કે સડી ગયા ઘડીક તો.
એવું
અમે જબર મજાક કરી.
આ પૂન બે
એવું પણ હું એને ગોમ ના હોય.
હા.
એટલે પાછા આયા બે.
એટલે આ શું આવ્યું વળી પાછું આવ્યું?
આ તો પેલું કેવા આયા.
બરોબર ને?
હે હે.
હા હા, એવું એવું, ઉડી ઉડી ઉડી.
ગુજરાતી બોલો ગુજરાતી.
ગુજરાતીમાં.
લાઈક કરજો લાઈક.
હા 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 હેડો.
હા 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 છે છે ઓય.
આ પેલું સબસ્ક્રાઇબ.
ઓય ઘંટડી દબાવજો, સબસ્ક્રાઇબ કરજો પાછા.
કટરી કટરી. હોય.
ઓય હા કહેજો.
ભાઈઓ, ગોડાની સંછેડાની ગોડા એટલે ચો રાજા વાજાનું ઓદરા કેવો હોય. ભાઈઓ, અમારા તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું કદી ભૂલતા
અને
અને સબસ્ક્રાઇબ કરો.
નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
બોલો જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.